હે ગાઈસ, તો હું હમણાં એક સરસ મજાની એક mimicry કરીશ. I hope તમને ગમશે. જો કે હું હાલતા ચાલતા કરતી જ હોઉં છું, બટ આજે હું તમને પણ સંભળાવીશ એ મારી mimicry. જસ્ટ વેટ, હા, ત્યાં સુધી રાહ જુઓ. કદાચ એ ચાલુ કરશે તો હું સંભળાવું તમને, સાંભળજો. અરે યાર, Start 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 start, ચાલુ કરો ભાઈ, ચાલુ કરો, જલ્દી જલ્દી જલ્દી. અરે યાર,
<laughs> No, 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 no.
જો અહીંયા એમની ગાડી ઊભી છે. પંદર મિનિટથી હું બહાર ઊભી છું, અંદર જાઉં છું, વળી બહાર જાઉં છું. જે વોઇસ મારે તમને સંભળાવવો છે અને પછી મારે એની નકલ કરવી છે, ખબર નહીં અત્યારે ચાલુ જ નથી થતું, કેમ કે ઓલરેડી એ જે વાન છે એની આ ઘણા બધા ઘરાક ઊભા છે, જેથી એ રેડિયો એ સ્ટાર્ટ નથી કરતા. પણ જેવું સ્ટાર્ટ કરે ત્યારે હું તમને સંભળાવીશ અને પછી તમને મારી નકલ સંભળાવીશ. અને હા, કોમેન્ટમાં જરૂર કહેજો કે મેં જે નકલ કરી છે એ તમને કેવું લાગ્યું. ઓકે, રાહ જુઓ, થોડીક જ રાહ જુઓ. કેટલી રાહ જોઈ પણ આજે રેડિયો વાગ્યો જ નહીં, અને વાગ્યો તો એકદમ લાસ્ટ જ્યારે સોસાયટીની બહાર પહોંચી ગયા ને ત્યારે રેડિયો વાગ્યો. બટ હું ફરી ક્યારે તમને સંભળાવીશ, પણ અત્યારે હું એની નકલ કરી લઉં. ઓકે, તો I hope તમને ગમે. મહાદેવભાઈ સાબુવાળા, મહાદેવભાઈ સાબુવાળા આપણે લઈને આવ્યા છે ઘર વપરાશની તમામ વસ્તુઓ, ફિનાઇલ, વાસણ ધોવાનું લિક્વિડ તથા નિરંજન સાબુ. મહાદેવભાઈ સાબુવાળા, મહાદેવભાઈ સાબુવાળા. જો તમે ક્યાંય આવું સાંભળ્યું હોય અને એ રીતે મેં કર્યું હોય તો મને કોમેન્ટમાં જણાવો કે તમે આવું ક્યારે વોઇસ સાંભળેલો છે કે તમારા સોસાયટીમાં કાંઈ સાબુ વેચવા માટે આવ્યા હોય. તો ગમ્યું હોય તો લાઈક કરી નાખજો. બાય.